એમ અઠવાડિક સભા, આપણે જે ગામમાં સભા ભરાતી હોય ને એ સભામાં જવું. હા, એકસો ને અડસઠ કલાકની અંદર એક કલાક જે ભગવાન માટે આપે એની જવાબદારી ભગવાન લઈ લે.
ચાલો સભામાં મળીએ યાર.
હરિપ્રબોધમ હરિપ્રબોધમ પ્રબોધમ હરિ શ્રી હરિ.
ભગવાનને જે દિવસે કરતા હરતા માનશો તે દિવસે ભગવાન તમને સર્વે ગુણ આપી દેશે. જે દિવસે કરતા અને હરતા માનશો બધા ગુણ ઓટોમેટિક. જેમ જેમ કરતા હરતા માનતા જઈશું તેમ તેમ ભક્તિ પ્રગટશે, અને જેમ જેમ ભક્તિ પ્રગટશે તેમ તેમ સેવાનો આનંદ જુદો હશે, સંબંધનો આનંદ જુદો હશે, આપણો ઉઠાવ જુદો હશે, આપણું મુખારવિંદ જુદું હશે.
જેની સાધુ સુવાસયા જગતમાં શ્રીજી સ્વરૂપે દિશે. ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલે અમોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તુજ રે. એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમી સૌ તરે. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તો રહ્યા. સંબંધે થઈ શૂન્ય જે વિચરતા દાસત્વ ધારી રહ્યા. આપે અક્ષર સુખ ભક્ત જનને સુહૃદ બની સર્વદા. એવા સ્વામી પ્રબોધ દાસ ગુરુને ભૂલકા સહુ સેવતા. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિદાસાનો દાસ પ્રબોધ જીવન સ્વામીજીની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. આજની સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત દિવ્ય દેહે બિરાજમાન ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી તથા ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજી તથા સભામાં ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ, નાના બાળકો, યુવાનો, બહેનો, સર્વે અક્ષરધામના મુક્તો. આજે સભાનો ટાઈમ થઈ ગયો છે એટલે આજે હું તમને ખાલી બેથી ત્રણ પ્રસંગની વાત કરીશ એમ. એક યુવાન હતો, આપણા જેવો એક યુવાન હતો એમ, અને એ યુવાન જતો હતો એમ, અને જતા જતા એક રાજાનો મહેલ આવ્યો અને એ રાજાના મહેલમાં જઈ ચડ્યો એમ. અને તે યુવાન રાજાનો મહેલ જોતો હતો એમ. રાજાનો મહેલ આપણને ખબર હોય કેવો હોય એમ, એટલે બધું એમ પોસ્ટર બધા લગાવેલા હતા, જોતો હતો એમ. હવે એકચ્યુઅલી એમાં એવું હતું કે રાજાના મહેલમાં છે ને બધા અલગ અલગ કમરા હોય એમ. એક ભાઈઓનો વિભાગ હોય, એક બહેનોનો વિભાગ એમ, એવા વિભાગ હોય એમ. પણ તે છે ને એમ બધા પોસ્ટર હતા ને એ બધા જોતો જોતો એમ જોતો જતો હતો એમ. તેવામાં થયું એમાં એવું કે જે કમરો હતો ને કમરો, તે એક બહેનોનો કમરો હતો એમ. એટલે તે બહેનોના કમરામાં જઈ ચડ્યો એમ. ત્યાં જોતા જોતા બધા પોસ્ટર જ જોતો હતો એમ, ત્યાં શું બધું એમ ભાતચિત્રો ને બધા હતા એમ. એટલે આ ખૂબ જ સરસ પ્રસંગ છે, સાંભળવા જેવો છે એમ. એટલે તે યુવાન, તેનું નામ મોહનદાસ હતું એમ, તે યુવાનનું નામ મોહનદાસ હતું એમ. એટલે થયું એમાં એવું કે તે કમરામાં એક રાજાની દીકરી ઊભેલી હતી એમ. એટલે પેલા એ જોઈ કાઢ્યો, મોહનદાસે તે દીકરીને નજર પડી ગઈ એમ. એટલે તે નજર પડી ગઈ એટલે તે તેને ગમી ગઈ એમ. ગમી ગઈ એટલે એ ઘરે ગયો પાછો. ઘરે ગયો પછી ઘરે જઈને તેને તે જ વિચારવામાં પડી ગયો કે આ દીકરી મારે સાથે મારે લગ્ન કરવા છે એમ. પણ એ પાછી વાત એણે મનમાં રાખી, કોઈને જાહેર કરી નથી એમ. એટલે દરરોજના છે ને એ દરરોજના ઘરે છે ને જમે નહીં એમ, તેના વિચારમાં જમે નહીં એમ. એટલે એની જે મા હતી ને મા, એને જે વિચાર આવ્યો કે આ મારો દીકરો આમ એને શું થઈ ગયું છે કે બે થી ત્રણ દિવસ થઈ ગયા પણ આ ઘરનું જમતો નથી એમ, કંઈક પ્રોબ્લેમ હોય તો બોલ દીકરા એમ. એટલે પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે? તો પેલા દીકરાએ કીધું કે મારે મારે એક પ્રોબ્લેમ છે. તો બોલને શું પ્રોબ્લેમ છે એમ. તો મારે એક દીકરી જોડે લગ્ન કરવા છે એમ. હવે એમાં એવું હતું કે એની માતા હતા ને માતા એ ચાકર હતી. કોની ચાકર? તો રાણીની ચાકર એમ. એટલે રાણીની ચાકર હતી એટલે એને પાછું એમ પેલું આવી ગયું કે હું તો રાણીની ચાકર છું એમ. બોલની દીકરા તું કે તે દીકરી જોડે લગ્ન કરી દે એમ, એ રીતની વાત કરે એમ. તો પેલા દીકરાએ કીધું સાચે સાચ? તો પેલું કે હા જરૂર એમ, ખાલી તું નામ બોલ એમ. એટલે પેલા દીકરાએ નામ બોલ્યો કે મીનાક્ષી એમ. પેલી એ કોણ? તો એમ કે રાજાની દીકરી એમ. હવે ચાકર એ વિચારમાં પડી કે ક્યાં આપણે ચાકર ને ક્યાં રાણી અને એની પાસે દીકરી, એના જોડે લગ્ન પોસિબલ બને ના બને એમ. એટલે એની વિચાર એની માતા પણ થોડી દુઃખમાં હતી કે આ વસ્તુ તો પોસિબલ બને નહીં એમ. એટલે આ પ્રસંગ છે ને સર્વમંગલ સ્વામીએ કીધો હતો. એટલે એ પાછી રાણીને ત્યાં કામ કરવા માટે જાય ચાકર એમ, રાણીની ચાકર. તો એક દિવસ એ પણ એમ ઉદાસમાં હતી એમ. એટલે રાણીએ પૂછી કાઢ્યું કે તમે આટલા દિવસથી આવો છો ત્યારે ખૂબ એમ આનંદમાં રહે છે, પણ બે થી ત્રણ દિવસથી મેં તમને નોટિસ કરું છું પણ તમે એમ એકદમ ઉદાસ જેવા કેમ દેખાય, કંઈ પ્રોબ્લેમ હોય તો બોલો એમ. તો પેલી જે ખરી ને એની માં, એ ના કંઈ પ્રોબ્લેમ નથી એમ. પણ રાણી ના માને, કંઈ પ્રોબ્લેમ તો જણાવો, કંઈ સોલ્યુશન લાવીએ એમ. એની ચાકરે કીધું કે મારો દીકરો છે મોહન, એને તમારી દીકરી જો ગમી ગઈ છે એમ, લગ્ન કરવા માંગે છે એમ. તો રાણી એમ કીધું કે તમે મોહનને કાલે બોલાવી લાવો એમ, આ રીતની વાત કરી. એટલે ચાકર તો ગઈ એના ઘરે અને મોહને કીધું એમ કે તને કાલે રાણીએ બોલાવેલો છે એમ. એટલે એ વાત સાંભળીને મોહન તો આનંદમાં આવી ગયો કે મારું કશે ગોઠવાઈ ગયું એમ. એટલે એ તો મોહન તો એમ રેડી થઈ ગયો, કપડાં મપડા પહેરીને મસ્ત, અને જાય છે ત્યાં રાજમહેલમાં, રાણીનો જ્યાં દરબાર હતો ને ત્યાં જાય છે અને બેસે છે અને પૂછે છે રાણી, તારે કોને જોડે લગ્ન કરવા છે એમ. તો પેલા પૂછે, મોહન કહે છે તમારી દીકરી જોડે મારે લગ્ન કરવા છે એમ. તો રાણી પૂછે છે કે મારી દીકરીમાં તમને શું ગમે છે કે તમે લગ્ન કરવા માંગો છો એમ.
એટલે પેલા એ કીધું હે મોહનદાસે કે મને આ રીતનું આ રીતનું મને ગમે છે, મને એમના વાળ ગમે છે, એનું મોઢું ગમે છે, કંઈ આ રીતનું કીધું હશે એમ. એટલે રાણી સમજી ગયા કે આ કંઈ કેજીથી ઉપર નથી. એટલે રાણીએ કીધું કે મારે એક મારી એક શરત છે એમ, મારી એક શરત છે, તમારે પાળવાની તો હું મારી દીકરી જોડે લગ્ન કરીશ, વાની પરમિશન આપીશ એમ. એટલે મેં પેલો તો એમ કે મારે તો લગ્ન જ કરવા છે ને, ગમે તે શરત હોય તો મંજૂર એમ, તમે કોઈ હો શરત કહો હું મંજૂર છું એમ. એટલે રાણીએ કીધું કે હું તને આ મહેલમાં મહેલમાં મારે એક મારા મહેલમાં તમારે આવી જવાનું અને ત્યાં તમને એક કમરો આપી દઈશ અને કમરામાં તારે છે ને ત્યાં જ રહેવાનું, ત્યાં જ બધી સુવિધા, ફરવાથી માંડીને મોટું આમ કમરો એમ, ત્યાં જ તારે કશે જ બહાર નીકળવાની જરૂર નહીં. ત્યાં તને ત્રણ સંતો આવશે, ત્રણ સંતો એટલે એક સવારના આવશે, એક બપોરના આવશે અને એક સાંજના, એમ ત્રણ સંતો આવશે અને એક એક કલાક એ પ્રવચન અથવા તો ગોષ્ઠી કરશે, એ તારે સાંભળવાની દરરોજ એમ, આટલું તારે કરવાનું એક વર્ષ સુધી એમ. મોહન કે મંજૂર. તો એક વર્ષ સુધી તે મહેલમાં રહ્યો, ત્યાં ત્રણ સંતો આવે, અલગ અલગ સંતો દરરોજ આવે અને કથા વાર્તા કરે. સંત મોહન એ સંતો જોડે કથા વાર્તામાં બેસે એમ, દરેકના અલગ અલગ સંતો આ રીતના કથા વાર્તા કરી. એક વર્ષ પૂરું થયું પછી રાણી સાથે બહાર નીકળ રાણી મોહન બહાર નીકળ્યો ત્યારે રાણીએ પ્રશ્ન પૂછ્યો કે ચાલ મોહન, હવે એક વર્ષનો સમય પૂરો થઈ ગયો છે, હવે લગ્ન કરવા છે? ત્યારે મોહને જે વાક્ય બોલ્યો ને એ આપણે સાંભળવા જેવું છે. મોહને ખૂબ સરસનું વાક્ય બોલ્યો કે કોણ મીનાક્ષી એમ, કોણ મીનાક્ષી? જે વ્યક્તિ મીનાક્ષી જોડે લગ્ન કરવાનો હતો તે જ વ્યક્તિ કોણ મીનાક્ષી એમ કહેતો થઈ ગયો. એટલે મારે કહેવાનું તાત્પર્ય એટલું છે કે આપણે કથા વાર્તામાં આપણે આવશું તો આપણા જે નેગેટિવ વિચારો છે એ આપણને, આપણે જે સંતો આવતા હોય એ આપણને પોઝિટિવમાં લઈ જશે. આપણે જે કરવું જોઈએ તે જે આપણે કરવું જોઈએ ને તે તે બાજુ આપણને આ સંતો લઈ જશે અને જે આપણે નહીં કરવું હોય એ બાજુ સંતો રોકશે કે ના, આ તારે કરવા જેવું નથી એમ. એક એ જ રીતનો એક બીજો પ્રસંગની વાત કરું અને મારી સેવા પૂરી કરું. એક મુંબઈનો એક દીકરો છે અને અમર એનું નામ, અને એ અમર નામ એનું, અને એ પરિવાર છે ને એનું પરિવાર ચુસ્ત જૈન જૈન પરિવાર એમ. જૈન માતા પિતા એને એને ખૂબ જ ભણાવ્યો, મોટો થયો એટલે એને જોબ મળી એમ. જોબ મળી પછી ચોવીસ વર્ષની ઉંમર થઈ ગઈ એટલે એના માતા પિતાએ છે ને એના માટે એક દીકરી જોવાનું ચાલુ કર્યું એમ કે હવે એની ઉંમર ચોવીસ વર્ષની પૂરી થઈ ગઈ છે, હવે મારે એમને પરણાવી મૂકવું પડશે એમ. એટલે ચોવીસ વર્ષની ઉંમર થઈ એટલે આ રીતની વાત મૂકી એમ. તો તેમના જે માતા પિતા ખરા ને એણે સાતથી સિત્તેર દીકરીઓ બતાવી એમ, પણ એ હા નહીં પાડે એમ, હા પાડતો નથી એમ. એટલે પેલા લોકોને ટેન્શન આવ્યું કે આટલી બધી દીકરી બતાવી હજુ હા કેમ નથી પાડતો, કંઈક તમારા ધ્યાનમાં હોય તો મને કેવો એમ અમરને કીધું. તો અમારે કીધું કે હા, મારે ધ્યાનમાં છે, એ દીકરી જોડે હું લગ્ન કરીશ એમ.
હવે આ પ્રસંગ છે ને ખૂબ જ અદ્ભુત છે આ પ્રસંગ, અને આ પ્રસંગ આપણે સાંભળવા જેવો છે. આ જે યુવકો બેઠા છે ને એ લોકો ખાસ આ પ્રસંગ સાંભળવા જેવો છે. અમરના અમરે કીધું કે મારી દીકરી છે, આ દીકરી, તો તેના માતા પિતા એમ કીધું કે એ દીકરીને તમે કુંડલી મંગાવો એમ, આપણે જ્યોતિષને બતાવીએ એમ. એ લોકો સત્સંગમાં એટલા બધા ના હતા એમ, જ્યોતિષમાં માને, જૈન જૈનમાં. એટલે કીધું કે તમારે દીકરી છે, દીકરી તેની કુંડલી મંગાવો. એટલે દીકરીની કુંડલી લઈ લઈ જાય છે અને પેલા અમરની બે જણની કુંડલી લઈને એ જ્યોતિષ પાસે જાય છે. કોણ? તો પેલા માતા પિતા. કોના? અમરના માતા પિતા. હવે એના જે માતા પિતા ખરા ને મુંબઈ મુંબઈમાં એ લોકો શું કરેલું, તો મુંબઈનો એક ખૂબ જ મોટો જ્યોતિષ, અને એ જ્યોતિષ એટલો મોટો ને કે જે અમિતાભ બચ્ચન છે, સચિન તેંડુલકર છે, એવા મોટી મોટી હસ્તી હોય ને એના જોશ જોઈ. અને આપણે ખાલી એક વખત એ જ્યોતિષ પાસે જાય ને પેલું કુંડલી જોવા માટે, તો ચાર્જ કેટલો લે ખબર? પચીસ હજાર રૂપિયા ચાર્જ લે. એવા મોટા મોટા જ્યોતિષ પાસે એ લોકો ગયા. તો જ્યોતિષ પાસે ગયા અને કુંડલી આપી બંનેની, પેલા અમરની અને એમના જે દીકરી હતી ને એની સાથે લગ્ન કરવાના હતા ને એ દીકરીને કુંડલી આપી અને કીધું કે એમાં જોશ જોવો. તો જ્યોતિષે કીધું, જોશ જોયા અને કીધું કે આમાં આ દીકરો આ દીકરી જોડે લગ્ન કરી શકશે નહીં, અને જો કરશે તો ખૂબ જ મોટું પ્રારબ્ધ આવશે એમ. આ રીતની વાત કરી. એટલે આ રીતની વાત કરીને એના માતા પિતા ઘરે ગયા, અમરને ઘરે, અને અમરને વાત કરી. એટલે અમરને તો પાછું ટેન્શન આવી ગયું કે હવે આ દીકરી જોડે લગ્ન નહીં થાય તો હવે તમે બીજી કોઈ દીકરી સાથે લગ્ન નહીં કરો એમ, એવું વિચારી લીધું એમ. હવે ઘરના પણ માતા પિતા પણ દુઃખી અને પોતે પણ દુઃખી એમ. દરરોજના એ ઓફિસમાં જાય, એમનું જે જોબ હોય ત્યાં જાય, આવે પછી એ સૂઈ જાય, જમવાનું પણ સરખી રીતના જમતો નથી. તો એક દિવસ શું થયું, એ ઓફિસમાં બેઠા હતા અને આપણા જે કાર્યકર્તા છે, તમે ઓળખતા હશે, કૃષ્ણાભાઈ મુંબઈના, એ ત્યાં આવેલા હશે, એનું કંઈ કામ હશે તો એની સાથે એમને ખાસ દોસ્તી એમ. એટલે કૃષ્ણાભાઈ પૂછ્યો હે પેલા અમરને, કેમ છો અમર, સારું છે, મજામાં, એમ રીતના પૂછ્યો હે. તો અમરે કીધું કે હા મજામાં છું એમ. પણ પેલાને થોડી એમ ડાઉટ ગયો, કોને? કૃષ્ણભાઈને, કે તમારો ફેસ છે ને થોડોક એમ તમે ટેન્શનમાં હોય ને એવો જ ફેસ દેખાય છે એમ, કંઈક તો છે રીઝન, મને કેવો એમ. તો પેલો છે ને ના પાડે કે ના કોઈ પ્રોબ્લેમ નથી. પણ કૃષ્ણભાઈ ખરા ને એ ના માન્યા, તમે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો જણાવો એમ. એટલે એ જણાવે છે કે મારે છે ને આ રીતનો પ્રોબ્લેમ છે કે મારી એક દીકરી છે અને એ લોકો જ્યોતિષ પાસે ગયા અને એ ના પાડે છે અને મારે લગ્ન કરવા છે, તો મારે શું કરવું એમ, કંઈ સમજાતું નથી એમ. એટલે કૃષ્ણભાઈ ખરા ને એને વાત કરી કે જો મારા છે ને સ્વામીજી છે, હરિપ્રસાદ સ્વામીજી, એમની પાસે તારે તમને લઈ જાઉં, જો તમારે આવવું હોય તો જ તમને લઈ જાઉં, બાકી આ હરિપ્રસાદ સ્વામીજી એવા છે કે એમની એક પણ મિનિટ આપણે બગાડી શકીએ નથી, એવા સાધુ સુપ્રીમ પુરુષ છે એમ. જો તમે હા કહેતા હોય તો જ આપણે જઈએ. તો પેલા કીધું હા મેં આવીશ એમ. હવે એ જૈન હતો એમ, અને ઘેરના કોઈ સત્સંગી નહીં, પણ એ એના પેલા ફ્રેન્ડને લીધે એ જાય છે, કોને? કૃષ્ણભાઈને જોડે, એનો મિત્ર, એટલે એને લઈ જાય છે એમ. ને ત્યાં સ્વામીજી પાસે જાય છે, સ્વામીજી એમ સોફા પર બિરાજમાન હતા એમ. અને સ્વામીજી જેવા છે ને સોફા પર બિરાજમાન હતા, આપણે કેવા પ્રભુ સામે જાય ને દર્શન કરવા માટે જાય તો ચરણ સ્પર્શ કરીએ, તે રીતના અમર ચરણ સ્પર્શ કરવા માટે જતો હતો. જેવો અમર ચરણ સ્પર્શ કરવા જતો હતો ને ત્યારે હરિપ્રસાદ સ્વામી તરત કીધું કે દીકરા, આ દીકરી જોડે આપણાથી લગ્ન ના થાય એમ. એટલે પેલાને વધારે પેલો ટેન્શન આવી ગયું કે સ્વામીજી પણ જાણી ગયા મારી વાત, એ તો આજુ કીધું પણ નહીં તો પણ જાણી ગયા. પણ સ્વામીજી પાસે તેનાથી રડાઈ ગયું કે સ્વામીજી મારે આ દીકરી જોડે લગ્ન કરવા છે, મારે શું કરવું? તો સ્વામીજીએ તેને એક જ સવાલ પૂછ્યો કે તારે સૌથી વધારે કોની સાથે બને? તો પેલો અમરે કીધું કે મારે તો આ છે તો કૃષ્ણાભાઈ છે, એની જોડે જ મારે તો બને, એને જ મારે તો સુખ દુઃખની વાત કરી શકું, બાકી બીજા કોઈને જોડે વાત નહીં થાય એમ. તો સ્વામીજીએ તેને ખૂબ સરસની સલાહ આપી કે સાંભળ કે તું કૃષ્ણભાઈ જોડે ખૂબ જ સારી દોસ્તી રાખજે, અઠવાડિક સભા ભરજે અને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો સ્વામિનારાયણની ધૂન કરજે અને ઘરનાને તમારા માતા પિતાને કહી દે કે આ દીકરી જોડે હું લગ્ન કરીશ અને મને કોઈ વિઘ્ન નહીં આવે, આ મારા આશીર્વાદ છે. આ રીતના હરિપ્રસાદ સ્વામી આશીર્વાદ આપ્યા. હવે આ આશીર્વાદ લઈને એ અમર એના ઘેરે ગયો. ઘેરે ગયો એટલે એના માતા પિતાને વાત કરી કે મારા ગુરુ પાસે ગયા હતા, હરિપ્રસાદ સ્વામી એમનું ગુરુ છે, એવા કોઈ ગુરુ હશે એને ખ્યાલ નહીં એકચ્યુઅલી એમના ઘરના માતા પિતાને કે આ ગુરુ પાસે અમે ગયા હશે. તો પેલા જે ખરા ને જૈન સંપ્રદાયને, એટલે કોઈ માને નહીં એમ કે એવા સાધુ તો બધા ક્યાં કરે, એવા સાધુ તો બધા ક્યાં કરે, એ કે એટલે કંઈ આપણે માની થોડું જવાય એમ, ચાલ તમને પાછા જ્યોતિષ પાસે લઈ જામ એમ. એટલે આ વખતે છે ને જ્યોતિષ પાસે પાછા અમરને પણ લઈ ગયા. પેલી પહેલી વખતે ખાલી બે જ જણા ગયેલા એના માતા પિતા. તું સાચું નહીં માને તો તને જ્યોતિષ કહેશે, જ્યોતિષ પાસે ચાલે એમ. એટલે પાછા જ્યોતિષ પાસે ગયા, પાછી ફીસ ભરી પચીસ હજાર. અને જ્યોતિષે કીધું કે ચાલ કુંડલી લાવો, ફરી પંદર દિવસ તો તમે આવેલા, ચાલો ફરી લાવો, ફરી જોઈ લઈએ એમ. બંનેની કુંડલી આપી. કુંડલીમાં જોયું તો ત્યાં કુંડલી જોઈને, કુંડલી બીજી વખત કુંડલી જોઈને તો જ્યોતિષ જ ચક્કર ખાઈને પડી ગયા. કેમ ચક્કર ખાઈને પડી ગયા? થોડી વખત ભાનમાં આવ્યા જ્યોતિષ. પછી જ્યોતિષે કીધું કે આ શું થઈ રહ્યું છે એમ. કે પંદર દિવસ પહેલા આવ્યા હતા અને એમાં ગ્રહો એવા બતાવતા હતા કે આ દીકરી જોડે લગ્ન નહીં થાય અને જો લગ્ન કરશે તો ખૂબ જ એને પ્રારબ્ધ આવશે, આવું બતાવતા હતા. હવે ગ્રહો બદલાઈ ગયા એના. હવે કેવું આવ્યું કે આ દીકરી જોડે લગ્ન આ દીકરો કરી શકશે, એના કોઈ ગ્રહ નડશે નહીં. મારે કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે સ્વામીજીના આશીર્વાદ હોય ને તો વિધાતાના લેખ પર પણ મેખ મારનાર પુરુષને આપણને ગોદ મળી છે અને આપણે જે ઊંધા કમળ હોય એને પણ આપણને ચોથા કમળ કરી નાખે એવા ગુરુની આપણને ગોદ મળી છે. અને જે ગ્રહો છે ગ્રહો એની પણ ગતિ બદલી નાખે એવા પુરુષને આપણને ગોદ મળી છે. અને એવાને એવા જ પ્રભુ સ્વામીની પણ આપણને ગોદ મળી છે. હવે લાસ્ટ એક પ્રસંગ છે બે જ મિનિટનો, એ પ્રસંગની વાત કરીને મારી સેવા પૂરી કરું કે આ પ્રસંગ છે ને લાસ્ટ હમણાં જસ્ટ આ આપણે સભામાં જ્યારે ભજન ગાતા હતા ને ત્યારે જ આ પ્રસંગ મારી જોડે બન્યો. એ પ્રસંગની વાત હજી ખાલી અડધો કલાક જેવો થયો હશે અને આ જસ્ટ હમણાં બધાએ જ સાંભળવા જોઈએ છે આ પ્રસંગ કે આપણે છે તો પહેલા પૂજન કર્યું, બરાબર? અહીંયા પૂજન કરીને પછી આપણે શ્લોક બોલ્યા, શ્લોક બોલ્યા પછી આપણે સ્વામિનારાયણ સ્વામિનારાયણ આપણે ધૂન બોલાવી, પછી બોલ્યા શ્રી હરિ ભજન બોલાવી. પછી રીતેશભાઈ મને એમ કીધું કે ચાલો તમે ધરમપુરથી આવ્યા છે તો કોઈક ભજન બોલાવે એમ.
એટલે મારે મેં છે તો ભજન જલ્દી સૂઝ્યું નહીં, એટલે રીતેશભાઈને મેં પ્રાર્થના કરી કે હું પછી બોલાવી ભજન, તમે સ્ટાર્ટ કરો એમ. એટલે માઇન્ડમાં મને એ વિચાર આવતો હતો, રીતેશભાઈ કીધું કે તમે ભજન બોલાવો, એટલે માઇન્ડમાં મને એ વિચાર આવ્યો કે ચાલ ઓ પ્રભુ તારા ચરણ કમળમાં આ ભજન છે આજ બોલાવી દેવા દેની એમ. એટલે મેં તાત્કાલિક મને મળ્યું નહીં ભજન, એટલે મેં એ જ શોધતો હતો. પણ ભગવાન પ્રબોધ સ્વામીએ કેવી પ્રેરણા કરી તેની વાત છે કે આ જે મેં મનમાં જે ઉદ્ભવ્યું ને એ મારી જે આ જે બોલાવવાની જે ઈચ્છા હતી ને એ પ્રબોધ સ્વામી જે રીતેશભાઈ જે ભજન બોલાવી દીધું ને, ઓ પ્રભુ તારા ચરણ કમળ આ જીવન કુરબાન છે, એ જ વસ્તુ જે ખરી ને એ રીતેશભાઈના મારફતે બોલાવી દીધી એમ. કે આપણે જે સંકલ્પ કર્યો ને એ ખાલી આપણે અડધો કલાક પણ નહીં થયો હશે અને એ સંકલ્પ ત્યારે જ એ પૂરો થઈ ગયો એમ. એટલે મારે કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે આ સભા જે સભા છે ને, આ સભા એમાં આપણે એવું નહીં સમજવાનું કે આ ખાલી એક ફોટો છે, પણ એમાં સાક્ષાત આપણે સહજાનંદ સ્વામીથી માંડીને બધા જ આ હરિપ્રસાદ સ્વામી અને પ્રબોધજીવન સ્વામી બંને સમક્ષ આપણે દિવ્ય દેહે બિરાજમાન છે. એટલે આપણે કોઈ પણ સભામાં આપણે પ્રાર્થના કરીએ તો એ પ્રાર્થના આપણે સાંભળતા હોય છે આ પ્રબોધજીવન સ્વામી એમ. તો ખાલી મેં ખાલી મનમાં જ ખાલી સંકલ્પ કર્યો. શું સંકલ્પ કર્યો કે આ ભજન બોલાવો, અને એ ભજન રીતેશભાઈના મુખ મારફતે પ્રબોધ સ્વામીએ એ સંકલ્પ ઝીલી દીધો એમ. કહેવાનું તાત્પર્ય એટલું જ કે સભામાં જે પણ આપણે પ્રાર્થના કરીએ એ પ્રબોધ સ્વામી સાંભળી જ રહે છે. એ રીતનું આપણે જોઈશું તો આપણે બધા પ્રબોધ સ્વામી આપણા દરેક સંકલ્પો પણ પૂરા કરશે. તો આજે પણ ટાઈમ પણ ઘણા થઈ ગયો છે, તો આજના દિવસે પ્રબોધ જીવન સ્વામી બધાને એ માર્ગે લઈ જાય એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ. દાસનો દાસ બનાવશો.